Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી જે નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 11 સમાચાર, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર 30 અને 31 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સાચું, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર મિત્રો 11 છે સમાચાર. તેની અંદર આપણે કેવી પ્રવૃત્તિ કરવાની છે એની ટૂંકમાં માહિતી મેળવીએ. તો સૌપ્રથમ મિત્રો તમારે શાળા કે ઘર છાપું વર્તમાનપત્ર આવતું જ હશે, જે તમે વાંચતા પણ હશો. વર્તમાનપત્રમાં રાજ્યના જિલ્લાઓમાં રોજે રોજની ઘટનાઓ, દુર્ઘટનાઓ, અકસ્માત, મૃત્યુ, જન્મદિન, સરકારની યોજનાઓ, તહેવારોની ઉજવણી જેવા વિવિધ કાર્યક્રમના અહેવાલ અને અન્ય જાહેરાતો આવતી હોય છે. અહીં આપેલ મિત્રો જગ્યા છે તેમાં તમારા જૂના છાપામાંથી સમાચાર કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. છાપાના સમાચાર માત્ર હેડલાઇન જ લગાવવાની છે, પૂરા સમાચારની વિગત કાપીને લગાવવાની નથી. જે વર્તમાનપત્રનો ઉપયોગ કર્યો હોય અને જે તારીખમાં સમાચાર તમે પસંદ કર્યા હોય તે વિગતો પણ તેની નીચે નોંધવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે તમારા ઘરે અથવા તમારી શાળાએ અથવા તમારી આજુબાજુમાં ઘણા બધા વર્તમાનપત્રો આવતા હશે. આ વર્તમાનપત્ર કોઈપણ 2-3 મેળવી અને તેનું કોઈપણ એક સમાચાર પસંદ કરી, 5-6 સમાચાર પસંદ કરી અને મિત્રો તમારે એનું કટિંગ કાપી હેડલાઇન કાપવાની છે અને હેડલાઇન કાપીને એને લગાવવાની છે. ચાલો આપણે જોઈએ કેવી રીતે કાપવાનું છે. મિત્રો ધારો કે મેં અહીંયા સમાચાર પસંદ કર્યા છે કે 7 ગેમ્સમાં આજથી ભારતનું અભિયાન શરૂ, પેરિસ ઓલિમ્પિક જે મિત્રો ચાલુ થઈ રહ્યો છે તેની અંદર. તો એ સમાચાર મંત્રી મને સંદેશ સમાચાર 27/7/2024નું જે ન્યૂઝ પેપર હતું તેમાંથી મળ્યું, તો મેં એ કટિંગ એની હેડલાઇન લગાવી. તો એવી રીતે તમારે પણ લગાવવાની છે. બીજું છે કારગિલ વિજય, જો શહીદ હુએ હે ઉનકી જરા યાદ કરો કુરબાની. જે મિત્રો શહીદ દિવસ હતો ત્યારે મોદી સાહેબે જે જઈને કારગિલની અંદર જે ત્રિરંગો ફરકાવ્યો, બરાબર, તો એની વાત અહીંયા હેડલાઇનમાં કરેલી છે. અહેવાલ પ્રસિદ્ધ થયેલો છે, એ પણ સંદેશ સમાચાર 27/7/2024ના રોજ થયેલો હતો. તેવી રીતે મિત્રો એક બીજું કટિંગ આપણે લીધેલું છે, સંદેશ સમાચારનું જ છે, 27/7/2024ના ન્યૂઝપેપરનું, કે પુણે, મુંબઈ, થાણે સહિત મહારાષ્ટ્રમાં વરસાદી દુર્ઘટનાઓમાં 15ના મોત થયા છે, બરાબર. તો એવી રીતે તમે પણ લગાવી શકો છો. એના પછી બીજું છે બનાસકાંઠામાં ચાંદીપુરા વાયરસમાં વધુ એક બાળકનું મોત, તેમાં પણ સંદેશ સમાચાર 23/7/2024નું ન્યૂઝપેપર છે. અને એક બીજું છે આઈએએસ અધિકારી પૂજા ખેડકર વિરુદ્ધ યુપીએસસી દ્વારા એફઆઈઆર દાખલ કરાવાઈ, તો એ પણ ગુજરાત સમાચારનું 20/7/2024નું કટિંગ છે. તો આવી રીતે મિત્રો તમે અલગ અલગ કટિંગ છે એ ચોંટાડી શકો છો. તો આવી રીતે તમારે પણ પ્રવૃત્તિ કરવાની છે. મિત્રો આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.